હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં કે? તો અમારે અહીંયા તો હમણાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજનું વાતાવરણ મેં તમને બતાવો. તો ચાલો.
जियो जियो।
તો જો પવન આવી હાલત કરી દીધી છે બધી અને આ કાળા કાળા વાદળ છવાઈ ગયા છે મસ્ત. જો તો, અને બધા ઘરની બહાર નીકળી આવેલા છે. આ કાળા કાળા વાદળ થઈ ગયા છે હમણાં. જો આજનું વાતાવરણ એટલું વરસાદ છે બરાબર હમણાં રહી ગયો છે. અમારો તો ચા પૂડા બી બધા ભીનાઈ ગયા, પણ હવે ભીંડા મસ્ત થઈ જશે. તો જો એ વરસાદ આવવાનો છે કા ફર્યા કરતી છે? તો જો તો દાદી વરસાદમાં ફર્યા કરતી છે.
દાદીનો વીડિયો
તો જો પવન બી છે બરાબર ફૂંકાતો છે હમણાં. બરાબર વરસાદ આવવાનો છે હવે. એકદમ કાળું કાળું થઈ ગયું છે બધે. તો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે બરાબર અને જો જોરદાર વરસાદ વરસાદ આવવા લાગ્યો છે. જો જો બરાબર વરસાદ છે, પવન સાથે છે વરસાદ અને ગાજવીજ પણ ચાલુ થઈ ગયું છે હમણાં બરાબર. તો ગાઈસ, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.